નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું આંગણવાડી ભરતી વર્ષ 2025 વિશે. તો આંગણવાડી ભરતી ક્યારથી શરૂ થવાની છે, કેટલી છેલ્લી તારીખ છે, કેટલો પગાર મળશે, શું લાયકાત જોશે, સંપૂર્ણ માહિતી આપણે આજે આ વિડીયો દ્વારા જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી નોટિફિકેશન તમને મળતી રહે. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકારની વાત કરીએ આપણે. ઓનલાઈન પસંદગી અંગે સામાન્ય સૂચનાઓ. જો આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવા પસંદગી માટે અરજી કરનાર મહિલા ભારતીય નાગરિકતા ધરાવતી હોવી જોઈએ. અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદારશ્રી દ્વારા આપવાની નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક રહેવાસી હોવો જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આંગણવાડી કાર્યકર પાસે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અથવા ધોરણ 10 પાસ અને એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછા 2 વર્ષનો ડિપ્લોમા પાસ કરેલ હોવો જોઈએ. આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ કરેલ હોવું જોઈએ. આ ક્રાઇટેરિયાની અંદર જે કોઈ મહિલા હોય તેને ફોર્મ ભરવાનું રહેશે અને તેના આધારે તેની પસંદગી કરવામાં આવશે. આંગણવાડી ભરતી વર્ષ 2025 ઓનલાઈન અરજી કરવા માટેની લિંક નીચે મુજબ છે: ehrms.gujarat.government.in website ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરવા માટે 8 ઓગસ્ટ 2025થી 31 ઓગસ્ટ 2025 સુધી ફોર્મ ભરી શકો છો અને અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂરા અને 33 વર્ષથી વધુ ન થવી જોઈએ તે તમામ મહિલાઓ આ ફોર્મ ભરી શકે છે. આ ભરતીમાં આપણે શૈક્ષણિક લાયકાત જોઈએ તો કાર્યકર બહેનોને ધોરણ 12 પાસ હોવું જોઈએ અને તેડાગર બહેનો માટે ધોરણ 10 પાસ ફરજિયાત હોવું જોઈએ. તે લોકો આમાં અરજી કરી શકે છે. ત્યારબાદ આપણે પગાર ધોરણની જો વાત કરીએ તો આંગણવાડી કાર્યકર બહેન છે તેમને 10,000 રૂપિયા માસિક પગાર મળે છે. ત્યારબાદ આંગણવાડી તેડાગરમાં જે ભરતી થઈ છે તેમને 5,500 રૂપિયાનો પગાર ચૂકવવામાં આવે છે. તો આ ફોર્મ ઓનલાઈન 8 ઓગસ્ટથી ભરવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટની જો આપણે વાત કરીએ તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જાતિનો પુરાવો લાગુ પડતો હોય તેવા કિસ્સામાં, ધોરણ 10 અને 12ની અસલ માર્કશીટ, સ્નાતક અને અનુસ્નાતકના તમામ સેમેસ્ટરની અસલ માર્કશીટ દરેક પ્રયત્નોની માર્કશીટ સાથે અપલોડ કરવાની રહેશે તથા મામલતદારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર, સેલ્ફ ડિક્લેરેશન સ્વઘોષણા પ્રમાણપત્ર તથા કોઈ મહિલા વિધવા હોય તો તે અંગેનો લાગુ પડતું હોય તો પ્રમાણપત્ર તથા આધાર કાર્ડ, આ ડોક્યુમેન્ટ લઈ અને તમારે આ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી 31 ઓગસ્ટ 2025 સુધીમાં કરી દેવાની રહેશે. વધુ માહિતી માટે કોમેન્ટ કરો અને અમારી ચેનલમાં જો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહે.